હેલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો મજામાં છે. Welcome to vlog and good morning. હાલ લુક જોઈને તો દેખાતું જ હશે કે હજી ગુડ મોર્નિંગ જ છે એકચ્યુઅલીમાં. એટલે હજી ઉઠવાનું થયું એટલે કોઈની બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને છેલ્લા લગી બનાવી જાઓ. હમણાં કેટલા ટાઈમથી બ્લોગ ના થયો, કેટલા એટલે 2-3 દિવસથી વધીને 10-20 દિવસ થઈ ગયા કે એને થોડુંક નહોતો મુકાય એમ, એટલે કોઈ નહીં, હવે ચાલુ રહે. તો બી કન્ટિન્યુ રહો બ્લોગમાં, આગળ બનાવી દેજો. બાકી બધા આયો મજામાં તો હશે જ, મોજમાં જ હોય અને મોજમાં જ રહેવા દીજો. આજે તો લુક અને ચાલુ કરી દીધો, હાલી દીકરા બ્લોગ ઉતારવા. હાલો બાય બાય. લે તો રેડી થવામાં હોય થઈ ગયા. હવે કંઈ તડકો તો હજી બહુ પડે એટલે બાય. અમે આવ્યા આજ કંઈક આજથી ઓફર ચાલુ હતી 9 થી 12 તારીખ લગી છે કંઈક અહીંયા આ સાઈડ, બટ કંઈ ખબર નથી. એમાં તો એડ્રેસ ગોતીએ મળતો જ નથી ક્યાંનો હોય. ઇન્દ્રલો ક્યાં છે, ક્યાં ગુટાણો અહીંયા છે? હું હાલે ઉડલા
શાંતિ એટલા દી પછી,
આમાં જરાક જોઈને બોલ અહીંયા.
એટલા દી પછી ભેગા થયા.
હા, થોડાક ટાઈમ છે પછી બધાય નોખા પડવાના ઓહોના કામમાં. એટલે જો અહીંયા
આવી ગયો છે. 150 રૂપિયાથી લઈ અને 450 રૂપિયામાં તો તમને બ્રાન્ડેડ, અનબ્રાન્ડેડ વેરાયટી મળી રહે. લેડીઝ વેર, જેન્ટ્સ વેર,
એટલે કોઈ નહીં, આમાં ક્યાં કોપીરાઇટ આવે નહીં, એટલે હાલો આ ઓફર કોઈ નહીં. હાલો બી કન્ટિન્યુ. પાછળ તો કદાચ ન હોય, આ સાઈડ તો નથી. આ તો હોટલ છે, જો આ તો હોટલ છે.
એ આ નથી. આઈને તો કીધું તું એટલે
હાલ કોઈ નહીં, જી આવીએ હશે યાર. હા, તું તારી રીતે ને તો કે ગયા દેખાય ને એટલે કીજે બરોબર. એવા લાગે કે વાટર કન લોક શું હા.
આ આવે બંબાટે બંબાટ આવે.
તારી એને કે
એ કે હવે કે ઘર નાખો ખેલ હા રે પાણીપુરી વાળો.
ક્યાં પાણીપુરી વાળાને પૂછવાનું કીધું ને, પૂછી લે ને ગમે એને.
હું પૂછ્યું એને?
એટલે ભાઈ અમે તો આ ગયા તો એ મળ્યું જ નહીં, કે અહીંયા નથી. તો અહીંયા હું આવી રીલો બનાવીને મૂકો ઇન્સ્ટામાં. હાલી નીકળ્યા ધક્કો માથે પડ્યો. હું તો એવા હાટું આવ્યો કે કોકને લેવા હોય તો એ બાની જઈ શકે, બીજા તમારા હાટું. હું તો હા જો રવિવારે ને બંધ છે બધું.
એક આ રવિવારની છુટ્ટી હે, કઈ નથી આયા, બધું બંધ.
રવિવારે ને આમ તો જો હાવ ખાલી ક્યાંય પીડી બાકી શું કહેવાય ઓલું જોવા જ ન મળે.
કેળા હે કેટલા લોંગ વિડીયો છે.
નહીં ભાઈ હો ઉતાર તો ઉતાર ઉતાર.
હા રે, આ ઉતરે જ જાય.
મને તો ખબર નથી લોકેશન. હેલો ગાઈસ, જો હવે અહીંયા આવી ગયા. I don't know what is this, <laughs> which location, but I just going to Willingdon Dam.
વરસાદ આવી જાય ને તો મસ્ત થઈ જાય વાતાવરણ.
વાહ ને
અત્યારે ગરમીનો માહોલ છે, બધું સુકાઈ ગયું.
એ વાત સાચી.
આ બાજુ સારા 15 પાર્ટી હાલે છે, બિસ્કિટ બિસ્કિટ પાર્ટી.
ના ના, પ્લાસ્ટિક
કાંઈ નથી, પ્લાસ્ટિક તો અમે જ છે ખાલી.
બરોબર છે. અહીંયા આવો ને એટલે ચેક કરે પ્લાસ્ટિક હે.
પ્લાસ્ટિક નહીં, કચરો નહીં કરો કા જંગલમાં કચરો કરે એવા બાકી.
હા, એ બરોબર છે. એ નો થાવો જોઈએ.
હા, જંગલ ખતરનાક
જો ફૂટી આવ્યા અહીંથી. હા, આમાં જંગલ, આ જંગલ જ છે આખું.
મસ્ત લોકો છે, ફોટો પાડવો હોય તો. તે પણ વરસાદ આવી જાય ને તો બહુ ખતરનાક થઈ જાય.
ઓ એ જો વરસાદ ને છે ને ત્યારે અહીંયા આવો ને એટલે જોયા જેવું એકદમ નેચર દેખાય ને એકદમ.
અત્યારે પણ એન્ટ્રી બંધ કરી દે કે પાણીનો પ્રવાહ થોડોક વધી જાય એટલે પાણી અહીંથી બહુ જતું હોય.
એટલે
વિલિંગ ડેમમાંથી છોડતા હોય પારા શું ખોલી નાખે ને એટલે ના આવવા દે.
હા, ત્યાં ફોટોગ્રાફી હાલે એકદમ. હીરો આવ્યા બે. હા, એમ હોય કે
એ વિલિંગ ડેમ. અરે કે દીપડો બીપડો છે કોણ છે?
ત્યાં પેલા
આ રી વરણ રોજ. આ રે બે ત્રણ એક એક થોડાક સાઈડમાં રાખી દે એટલે કોઈને એને નડીએ.
એક સારું લે, કંઈક તમારા ભાગ્યે કંઈક તો હા દેખાણું. વાગે આ ગયા તો ઓલું વિલિંગ્ડન ડેમ ઓલું કે તો નથી. અહીંયા ગયા તો ક્યાં આ વાહે.
રોજનું ભાઈ અત્યારે નીકળવાનો સમય છે.
આમાં કઈ નક્કી ન હોય ગાઈસ. આમાં કહેવાય ને કે ગમે ત્યારે ગમે એ ભટકે કે જો અહીંયા રહ્યા રહીએ.
આ જેને અરણ્ય હે ઝીંગા ઝીંગા બહુ છે, અંદર છે યાર, અંદર જેવું પડે. પાછા આવી જાય રસ્તામાં આવી જાય ને.
અહીં કઈ નક્કી ન હોય એટલે ગમે ત્યારે ભટકીએ કે.
અરે મોર ને આ બાજુ
હા, દરરોજ ના ગામમાં દરરોજ હોય.
ગામમાં તો આપણે મોર ને શું કહેવાય, રહેઠાણ જ ગામડું.
હા,
અહીંથી નથી જવા દેતો અંદર રાખતો તો તાળું.
ત્યાં અહીંયા ને અહીંયા બંધ હોય, કેમ કે પછી અમુક ટાઈમ લિમિટ હોય ને. હા, હું છે
રસ્તો થોડોક કઈ નહીં, રસ્તો થોડોક શું કહેવાય નાનો છે, આમાં બહુ ધ્યાન રાખવું પડે આમાં કે પગ પગ ફાડી નાખે નહીં.
રસ્તો એ નાનો છે, આમાં ધ્યાન રાખવું પડે. જો ફોટો ઉતો
આર્ય મહેન્દ્ર રજોરિયા વાંદરા તો આર્ય
આ ઊંચો પગ રાખે સાઈડમાં કે આ કે કઈ આવે ને તો.
અંદર આર્ય જો બેઠો હોય.
હા, હું subscribe ના અટકલ બ્લોગ.
WhatsApp dude subscribe Karan Karan vlog subscribe કર ભાઈ.
હા, ગધેડીનો રસ્તો કે કેટલો જાય.
ક્યાં હેલા
આ રહ્યું આપણું.
આગળ નહીં છે, ક્યાં અહીંથી જ છે ને
ભાઈ પાર્કિંગ કરી નાખીએ, બીજું કઈ તરત નથી.
આ પાર્કિંગ એરિયા ભૂગેગા.
પાર્કિંગ એરિયા
હા
અરે ભાઈ, અરે ભાઈ યાર.
તો ઉડાડે.
હાલ હવે પાર્કિંગ આવી ગયું.
બોલો વિલિંગ્ડન આવી શું તમારા આજનું રેટિંગ?
કઈ નથી, બધું જો બેઠા આમ તો જો
કઈ નથી. આવા પબ્લિક પ્લેસમાં આવે ને પછી વીડિયો બોલવાનું થાય ને એટલે એકદમ શાંત થઈ જાય. બાકી તો આમ તો બહુ બોલતો હોય. જે પાછળ વિલિંગ્ડન ડેમ આ તો અત્યારે આ વરસાદનું નથી ચાલુ થાય પછી હોય જ હોય છે, ફૂલ ભરી છે અબાવથી આખી આખી. અત્યારે નહીં હોય એટલી,
વિલિંગ. અત્યારે થોડુંક પાણીનો બહાવ ઘટી ગયો છે,
અત્યારે મજા ન આવે. હા જો લા વાંદરા જો. એટલે જો હજી તડકો તો છે, મેં તો ચશ્મા પહેર્યા, મને લાગતું નથી હોય હજી સીએ
તડકો છે ભાઈ, 8 વાગ્યા તડકો જાય. હા જો વિલિંગ,
વરસાદ આવે ને ત્યારે ગુજરાતમાં જાય છે કે નહીં?
વરસાદ પડી જાય ને એકવાર.
અત્યારે પાણી ગયું એટલું છે ને તોય નાતા હોય આમાં હબા ભર્યું હોય ને એટલા હાંડિયા પાણો ડૂબ, એટલે એટલું ડૂબવું હોય પાણી ઊંડું તોય.
મસ્ત જા જો, હા જો નીચે ઓલો
આ જો અહીં ટ્રેન એને આટલું એક લઈ લેવાની જરૂર એટલે હે હા એ ખાઈ તો છે મળી ગયું.
એ કંઈક ખાય છે જો, એ કંઈક મળી ગયું ખાવાનું.
હા એ વાત તારે કંઈક લઈ આવું તો એના આટલું તમારે સેવા કરવી જ નથી, પછી હું તમારે ખુદની જ સેવા કરવી.
હા કાલ વાત, આજ અત્યારે મને ખબર છે આપણું ના ખાય તો. ચલો હમ ચલતે હે. કટિંગ આ રહ્યો જો, મારે કલેજા જાઓ, એ કલેજા મારે નહીં કે
એ ક્યાં જા? હે કમોન
જાય વિલિંગ. બોલો ગમે.
બોલ. હું તડકો છે અત્યારે તો, મજાકની વાત નથી. આ કઈ 6 થયા તો કંઈક
હાલો સામેનું ગિરનાર દેખાય એમ કે ધોરાજીનું શું કે
ક્યાં ફરી ગયા તો દેખાય,
આમાં નહીં લગભગ દેખાય એટલું બધું તડકાનો.
દેખાય જ ને. એ દેખાય જો પાછળની સાઈડ છે ને, જો આ સાઈડ જો અહીં, જો અહીંયા દેખાય ધોરાજી ની ગિરનાર.
ધોરાજી, ધોરાજીનો છે. કોઈ અત્યારે થોડી ગરમી છે.
એટલે
થોડોક શું કહેવાય, હવાનું પ્રમાણ ઓછું,
એટલું કઈ ઓછું પડે વાતો કરે છે.
50% હે ભાઈ.
વાહ
અમે કંઈ વાંધો નહીં, અમે ચડી જાઉં પગથિયા. બી પોઝિટિવ
ઉડલા હોય ને આજે થોડુંક વર્કઆઉટ વધી ગયું.
વર્કઆઉટ કરને,
કલાક એક વર્કઆઉટ કર્યું હોય પછી પુશઅપ ટ્રાઇસેપ અને ઉપરથી પછી અહીંયા ચડવાનું બધું રનિંગ.
પુશઅપ પુશઅપ બાયસેપ ટ્રાઇસેપ ચડવાનું, રનિંગ 5 કિલોમીટર.
મારા મોબાઈલમાં બનાવી ગયો.
બીજે જોઈએ પણ
બીજે ક્યાંય નથી જોવો, ટીપ જ ગોતો.
ખાલી થઈ ગયો.
કાં અમે તો ભાઈ જોયું અહીંયા આવતા જ હોય, પણ આ તો હે ને એ મોબાઈલ વયો છે.
કરણભાઈ ને મોબાઈલ ની છે અહીંયા, વ્લોગ ની આ નહીં.
સેચી મેં
વરસાદમાં યાર શું કે
આમણે ઉતાર મારો. હાલ ઇમેજિન કર, આમાં વયો ગયો તો ત્યાં ભૂલી જવાનો પછી એને
કઈ નહીં, કંગલીમાં જ
કંગલી આઈ નો હાલે.
એમને યાર શું કહેવાય, વરસાદમાં તો આખી અહીંયા અહીંયા સુધી ભરી હોય.
ક્યાં?
અત્યારે ખાલી અહીંયા આખું તરીએ સુધી હોય અત્યારે તો.
હા, તો એ તો વાત છે, એ તો કહું તને. આમાં એમ જ હોય, આ જોલું દેખાય આમ બધું
અત્યારે તો રસ્તો આવી ગયો. ઉપરથી પાણી આવે છે, ઓલી બાજુ અહીંથી પાણી આવે, આ બાજુ ત્યાંથી
ખાલી ભાઈ જોવાનું પાણી જ છે, બીજું કઈ નહીં. તો એ પબ્લિક શું થતી મને તો સમજાય જ નહીં.
કઈ નથી. પબ્લિક આવા આવે છે, બહુ પબ્લિક. અત્યારે શું કહે, સૂર્યાસ્ત સમય થઈ ગયો. હા,
વ્યૂ કેમ, વ્યૂ કેમ?
વ્યૂ મસ્ત. અહીંયા ફોટો પાડીશું હમણાં.
હાલ હાલ આગળ હાલ.
હાલો, અમે હાલ્યા જઈએ થોડાક, ફોટોગ્રાફી કરશું. ફોટોગ્રાફી કરવા જેવી છે. વિડીયો બીડીયો બનાવશું. અત્યારે થોડું હવામાન આ ઉપર સારું છે, બાકી નીચે તો ગરમી થતી હતી. હા, ઉપરથી પાણી આવે એક નંબર.
હા,
એક મંથ આડો છે, પછી તો હમણાં વરસાદ આવશે એટલે પાછો પાણી પાણી.
ભાઈ એક મંથ આમાં કઈ નક્કી જ ન હોય ભાઈ, ખાલી કરવાનું ન હોય એમ.
હા, ગમે ત્યારે ગમે ત્યાં કીધું. સાચી વાત છે. ત્રણેય ઋતુ હેરખી માપે માટે
એમ તો શિયાળ ન હોય કે શિયાળા અલામાં થાય.
શિયાળામાં.
એટલે ઉડલો તો હાલી જ નીકળ્યો.
હા ભાઈ,
એમ થોડું હાલે.
તો મારા વાળને બધા કપાવા જોઈએ ને લાગી પડા.
જો પાણી પાછળ લાવી દો, એટલે તારો મોબાઈલ લાવી દો.
મારા ફોનને શું કરું? આ ફોન રાખ.
લાઈ આપણી બિલ્લોરાની જો પડી ક્યાં?
લડાઈ હો ગઈ ભાઈ, લડાઈ હો ગઈ.
આ તો મોટા ભાઈ થયું ધીંગાણું. ક્યાં ગયા આ દોરિયા?
પાણી
એ તો ઠીક છે, દોરિયા આપણી પડી બિલ્લોરાની.
નહીં વાંધો નહીં, પાણી છે એટલે બધી
જાય હે બ્લેક 10x તો જમ થઈ ગયું. જા ફોન આવે એક નંબર બાકી. હાલે ઉતાર. ફોન આવ મસ્ત બાકી જોતા જોજો. આપણી બિલ્લોરાની જો પડી બ્લેકમાં પાછળ નીચે. અહીંયા ત્યાં તો હે ને પાણી જોયા જેવું હોય, બટ અત્યારે નથી. આમાંય પડ્યું હોય તો મળી જાય કદાચ, આમાંય કઈ નક્કી ન હોય.
ફોન મળે જ નહીં યાર,
ફોન મળે જ નહીં, એ વાત સાચી જ છે.
નવો છોડાવવો જ પડે.
હા, પાછળનો વ્યૂ જો બાકી. જો ગાઈસ પાણી જો.
મળી જાય, મને તરતા નથી
ઉડલો કે મને તરતા નથી આવડતું બરોબર, બટ કોઈ વાંધો નહીં, હું મને આવડે, હું તને તું તારે મોજ કરી જા.
આવડે, પણ આમાં નથી આવડે.
એક જ ઓલામાં ખેંચી લઉં કે નહીં?
બેસતા પાણીમાં આવડે, ઊભા પાણીમાં તરતા નથી આવડે, ઊભી તર નથી આવડે, બેસતી તર આવડે.
હા, એ વાત હાચી છે. આ જો આવું.
હું આવડે, શું કહેવાય, દાતાર દાતાર કેવાય ને.
પડ્યો હોય તો મોબાઈલ હાથમાં ન આવે, એ પાકું છે.
કઈ વાંધો નહીં, આપણે શું ઇન્સ્યોરન્સ છે.
જો આમાં બે હરણિયા કે શું હોય કે ખબર નથી પડતી. બે છે કઈ ભરતું નથી ને.
બરફ દેખાય. ઓ ઓ
આ એ
પબ્લિક સારી છે બહારથી બહુ. હું કહું છેટેથી અહીંયા આવે, ગરમીમાં અહીંયા આવે, સારું ગયું.
એટલે અત્યારે આ ટાઈમે ન હોય ને એટલે ઠંડી.
બધી બેઠા મોજ કરે, બધી ફ્રેન્ડો આવ્યા, એ બાને આવ્યા, આ બાને. હું આવ્યો ને વરસ દિવસ તો થઈ ગયો.
ક્યાં?
ઓલા ચોમાસામાં આવ્યો તો પાછું ચોમાસું અહીંયા વિલિંગ આમ વચમાં આવ્યો તો પણ એવું કંઈ હતું નહીં.
ક્યાં? એમ તો હું આવ્યો હતો એટલે તો કહું કે હું આવ્યો ને જો પાણી ક્યાંય લગી હતું, આમાં ઉપર લગી.
પ્લાસ્ટિક અલાઉડ નથી, એટલે જો પ્લાસ્ટિક નથી દેખાતું.
તે વાંથી કહેતા હતા ને કે પ્લાસ્ટિક, માસી કે પ્લાસ્ટિક નથી લઈ આવવાની કે બાકી કે
માસીઓ હાથે જ કહી દીધું પ્લાસ્ટિક no plastic, only plastic.
Ring તો જોવાની કર્યા જેવી તો હે કઈ નહીં, ઉડલા ના જાવ આમાં ના રસ્તો બંધ લાગે. ના રસ્તો તો હે. હે આ જંગલ જેવું હે. આ હા આવો અહીંથી જો દેખાય મસ્ત.
રીલ બનાવવા શું કરવાનું સ્લોમાં હું કે એક નંબર રીલ આવે.
હે હમ
આમ તો જો, આમ જો માથે હાલે હોય ને એક નંબર જો વ્યૂ જો ખાલી સનસેટ.
હમ વ્યૂ તો મસ્ત છે, એટલે હું રીલ બનાવવા આવ્યો એટલે તમારે હાલે ઉતાર મારો.
કઈ વાત બનાવ નથી.
અહીંયા રીલ આમ જો મસ્ત દેખાય વ્યૂ તો. આપણું ઘર જ મત
હા, આમ જો ખાલી સનસેટ. મારી આંગળી
ક્યાં લે જરા ઉપર સીન લે. શું કહો?
બોલો કે કહું
આ બની છે કે શું છે, તને શું લાગે? આમ જો ખાલી માં લગી ગયા હોય ને આમાં ફટકી દો સિંહ ઉડલો ઈ નહીં ગયો અધોડી એટલે ભાગવા થઈ કે બાકી ભેગું જ નહીં થાય એમાં.
અડધે સુધી છે, આમ અડધે સુધી તો ગયેલો હતો.
આ જો ચલન આ ઉડલો જો ચડે, આ ઓફરોડિંગ કરે.
ગામમાં કે જોધપુર
લા સડી જાય કાંઈક મારી માથે આવી નહીં પાછો હામો. એ મોબાઈલ ઉતાર, એમાં ઉતાર, ધરામાં ઉતાર. જો અહીંથી જો બધા ફોટોગ્રાફી હાલે.
કરણભાઈ ઓન the ટોપ હે. ચાલો હવે થોડાક આગળ જઈએ આપણે.
ઉપર આવ્યા, ઉપર ચડી ગયા બે. આ જો નીચેની સાઈડ.
બહુ ખતરનાક વાળો એરિયો,
હું હજી ઉપર છે થોડુંક છે જો હજી સાઈડ ઉપરની બાજુ, બટ એ તો બેઠા જ હોય ને.
બધી પબ્લિક બેઠા હે, કપલ કપલ સાથે આવેલી એ.
એ ignore ignore this.
Sorry,
આપણે એવું નો શોભે. અહીં તો ઘેરે ફોન આવે ડાયરેક્ટ.
no couple, only કે ફ્રેન્ડ્સ, ઓનલી ફ્રેન્ડ.
ઓનલી કોઈને જો અહીં તો મસ્ત ફોન ને ફોન મસ્ત ખાટલો લઈ આવ્યો, નાખીને સુઈ ગયો ને જો અહીંયા.
હા, ખાવાનું એને પીવાનું એને સુવાનું.
હા હાલે તો ઉતાર તો તું ઉતાર.
શું કે બાકી એવું કરે? ઉડલાનું મગજ થઈ ગયું અત્યારે એકદમ બ્લોક, કેમ કે વાથી ચડ્યો ને ત્યાંનું ભણવાનો 10માં 9માં વારી એવી છે ને હાલી નીકળ્યું છે બી.
ગરમીનો બ્લોક થઈ. કટિંગ કરી નાખીએ, વધુ ઝૂમ નથી કરવું હવે.
જો ગાઈસ, દેખી લ્યો આ કી હે વરે યુથા જાઓ તમે, આ તો ક્યાંય જોયું જ નહીં હોય. હે તુણે કી લાગે લઈ ગયો બરોબર. આ સબૂત છે વિડીયોમાં, વેલે હેર કાઢીને આપી દીજે, બાકી મોટા ભાઈ થાય.
કેમ પહેરે છે એલા?
એ
હું ઉભા રહીજો ગાઈસ, I am not આ સેરા તો ખરી એલા.
ભાઈ કરી એવું એટલે એ એલા કડી નાખી યાર.
અરે ના કેલા યાર,
ઓ ભાઈ, તે પણ યાર કઈ નો જા હે ને.
સ્કીપ કર ભાઈ, બધું આ બધું ના મેલતો ભાઈ.
હા,
ભાઈ ડેન્જર રસ્તા હે ભાઈ.
આપણે આમે ડેન્જર હોય એવું જ ગમે. હા, હું દેખાવ એમ ઉતરી ગયો.
ભાઈ શું વાત કરી તે, જીમ ઉપર જાય એમ ઓક્સિજન ઘટતું જાય કે બરાબર હવામાં. હવે અહીંયા પછી હાવ ના જવાય, પછી આપણે ઘરના જોઈ છે વ્લોગ, ઘરના વ્લોગ જોઈ છે હજી ક્યાંથી ક્યાં જાય.
કા બસ થાકે કો
હું એટલો એટલો રસ્તો બહુ ભાઈ, બહુ ભાઈ બેસી જાઓ હવે, ફોન આવે ઘરેથી.
હાલે બંધ થઈ ગયા. ચડી ગયો ભાઈ ફાઇનલી. 10,000
10-20 હજાર, 10 તો ઓછા હે.
મસ્ત પવન આવે છે, ખાટલો ખંભે મારી આવી ગયો.
કરણભાઈ બેઠા હે ઓન the stop.
તો
ગરમી અને પાછું
ગાઈસ, લાઈક કરી દીજો ઉડલા માટે.
ચોમાસામાં મજા આવે, અત્યારે ગરમીનો માહોલ મજા નથી આવતી.
ચોમાસામાં અત્યારે અહીંયા હોય લીલું છમ હોય, લીલું છમ આપણું.
તો હવામાન તો થોડીક હવા છે પણ તોય ગરમી થાય અંદર.
અત્યારે તો અવાજ એમાં ગરમી થાય
હા યાર, એ હવે શું યાર થાય તો શું તો કીધું મેં તો.
એવું બોલ્યો.
ના ભાઈ, અત્યારે હે માહોલ ગરમીનો.
હવે અહીંથી લુક તો જો દેખાય વાનું, જરાક જોવું તો ખરા. આમ જો આજે દેખાય તો ઘરે જો 10x લડી જ લેવા થાય. 10x કેવા આટલું આપે ઝૂમ કરવા આ દેખાય
મારો એ ભાઈ
હલે મોબાઈલ
આ પબ્લિક
આ લઈ લીધે, લઈ લીધે ચશ્મા પડી.
બોલો બાકી હવે ઉપર આવીને એકદમ એવું થાય કે હું હે ને અત્યારે એકદમ આમ શાંતિનો માહોલમાં આવી ગયો છું.
શાંતિ.
ઓરના ને એવા પબ્લિકને બોલો વધારે કહેવાય ને કે સટાટામાંથી અહીંયા મજા આવી ગઈ. અહીંયા તો આ જો હજી મેં આને કીધું ભાઈને કે વાં જવું, બટ કે નથી જવું.
મજા આ ગઈ.
એ ઘરેથી ફોન આવી છે. અહીંયા હા ઉપર જો ટોપ ઉપર.
ટોપ તો હે.
હા, ટોપ the way.
એ માં જાવ ટોપ એવી વાટી તો
આ જો આપણે જો અહીંથી સેટ આવ્યા હતા એટલે આમ થઈને આ સાઈડ પાર્કિંગનું છે, બટ અહીંથી આવી ઉપર ચડ્યા ત્યારે.
ગાંડા ગીગરા વાળા હું.
હા, બોલો હવે કંઈક ભજનવાણી સત્સંગ ચાલુ કરો.
ના ભાઈ, ગરમી.
જય ગુરુ મહારાજ. એ જય વછરાજ.
ફોટો પાડવાનો તો ઓલા ભાઈ બને.
ફોટા તો કઈ તે ઓછા પડ્યા હવે હાલી નીકળ્યા. ફોટામાં જ અહીંયા અમે તો ફોટા પાડવા જાવ પાડ્યા આવ્યા એવું લાગે. આ શું છે લા? જો અહીંયા
પાણી ત્યાંથી ઉપરથી નીચે આવે.
એ કેવું થઈ ગયું છે અહીંયા,
જવાથી રસ્તો છે સ્પેશિયલ, પાણી ઉપરથી નીચે પાણી પડે.
જો એ ચોખ્ખું દેખાય જાય, વર્તાઈ જાય જો અહીંથી એકદમ આમ. પછી અહીંયા ભરાય,
હમણાં ચોમાસું ચાલુ થાય તો એ પાછા આવશો અહીંયા.
પછી પાણી અહીંયા ભરાય ને પછી દેખાય એકદમ ખુખાર. ત્યારે તોય નાતા હોય આમાં બધા, એવું નથી. આ દુબાકા મારે તો આ જગ્યા છે એમ છે.
બધે વિડીયો બનાવવા
આપણે આવ્યા ને કી.
દેખાયું ઉપર ટેકરી છે ને, અહીંયા અમે ગયા હતા.
હાલો ગાઈસ, તો જો અમે આવ્યા ને વિલિંગ્ડન ડેમે, અને વિલિંગ્ડન ડેમેથી છે ને અત્યારે ઉપર આવ્યા હાવ ટોપ માળે. હાવ તો ન કહેવાય, કેમ કે હજી ઉપર જ અહીંથી જવાય, બટ આ ભાઈ હે ને આખા ભેગા આવે ને નબળા નાના મજા કરો.
ભાઈ ભાઈ, સેફ્ટી is priority. આપણે અહીંયા મજા કરવા આવ્યા છે, મળવા.
પણ ક્યાં કે 10 કિલો ઓલા એટલા ફૂટ ઉપર હતું, 500 ફૂટ.
ઓલા ઉડે તો બાપા ના પડી હતી કે ત્યાં નહીં જતા.
આ ઉપર ન જતા. આમ એમ એ વાત જ છે,
કે જવાય જાય અત્યારે. શું કે ગરમીનો માહોલ છે અહીંયા, જીવ જંતુ નીકળી પડ્યા હોય.
ગમે ત્યારે સાપ ભટકી શકે છે.
હા, આ પાછું પાછું શું કે એટલી બધી પબ્લિક હોય તો થોડુંક ધ્યાન રાખવું પડે.
બાકી જંગલ જેવું અત્યારે આમ ફિલિંગ થાય કે જંગલમાં ન આવી ગયા હોય એના એમેઝોન જંગલમાં.
એમેઝોનના જંગલ જો બધી પાણા હતા બેટા, પાણી તપે છે અત્યારે.
ના, એવું તો નથી. હા, અહીંયા તો અમે આવતા જ એવું નથી, બટ અહીંયા પેલી વાર આવ્યા.
ના, એ બેઠા પાણા પણ અત્યારે તપે છે એનો તપારો.
અહીંયા ઉપર વિચાર કે રાજો હવે એક નોટિસ કરી લે, અહીંયા આવ્યા ને ખાલી એટલામાં તપે તો આ જોઈ લે ગિરનાર
ઉપર તો બાપા કા બોલાવતા છે ગિરનાર.
ન્યા હોય. Look at view. અત્યારે છે ને વરસાદ નથી એટલે એટલું આ તો લાગે કે વધારે, બટ વધારે નથી પાણી. આ લગી હોય ઉડલા બરોબર ને, આખું એકદમ સીધમાં વ્યૂ તો જો મજા આવી ગયો આ જોઈને. અમારે જ્યાં જવાનું હતું ત્યાં જવાનું નહીં, આ બધા અહીંયા ખાયા શું છે. હા, એટલે આ તો જો જોવાય તો ચલો ભાઈ પડે તો રહી ગયો જરાક. સોડા ને પાઉં ભાજી ને પાણી પૂરી આપણે તો એવું ભાવે નહીં. ઉડલા ખાવી તારે? અમારે કાંઈક બહુ શોખીન છે આવા ખાવામાં.
પાણીપુરી લવર્સ.
હલો ગાઈસ, તો જો જાય બાકી ઓ પવન તો જાય.
જાઓ લુક એટ આમાં વાસ સીડે હા ઉડે
મારો સ્લો મોશન વીડિયો,
એ રોદણા રોઈ ગયા મારા સ્લો મોશનમાં વિડીયો
મારો સ્લો મેરે કો બનાના
આવતો આ સાઈડ આવતો સ્લો મોશન વિડીયો ઉતાર ભાઈ. હવે આમાંથી ક્લિપ કાઢી સ્લો મોશન કરી નાખીશ.
ક્યારે
ટ્રાઇસેપ પીને ન કહેવાય, આમ શર્ટ પીરા પીરા છે ને તોય દેખાવ ટ્રાઇસેપ પીને કહેવાય.
ભાઈ તારે ભાઈ તો પહેલે જો, કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં કઈ વાંધો નહીં ભાઈ.
હવે ભાઈ રેવા દે તું, એમ ટ્રાઇસેપ ન બની જાય, વાંધો નહીં, ભડવાઈ કરે કોને.
મારો એ બનાવતો સ્લો
લુક એટ નેચર. અત્યારે તો કઈ નથી, વરસાદ નો હોય ને ત્યારે મજા એક નંબર.
ટોપી પડે જાય ને નીચે
એ તો ઉડી જાય, ટોપી પહેરી જ છે એવી.
લેવા લાગે પડે.
ઉડલા અહીંથી પડ્યા હોય ને તો કઈ હાજુ ન રહ્યો.
આજુ છે જ નહીં. હવા તો આવે યાર બ્રો, મસ્ત.
આ કામ કરે આ બાજુ રે.
રવિવારી ભાઈ કરણ થવામાં હું 8 વાગવામાં આવ્યા છે અને રવિવારી અત્યારે પણ હું
એટલે આ કામ રાઈટ ને ચાલ.
જોરદાર છે.
હાલો ગાઈસ, તો બધાને હવે good night and sweet dreams, because અત્યારે થઈ ગયા 11:30, 12 થવા આવ્યા. લેટમાં પછી એને વિડીયો ચાલુ કર્યો તો હવે ગુડ નાઇટ કહી દેવું સારું રહે. બાકી પછી એમ વિડીયો થઈ ગયા બહુ લાંબો અને લેટે થઈ ગયા. વર્કઆઉટ હમણાં નથી હોય ન હોય ને એવું હાલે. કઈ નહીં તો હાલો બધાને ગુડ નાઇટ, બાય બાય, અને મળીએ નવા વિડીયો સાથે પાછા. Bye bye, good night.